હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું મીઠી સેવ, ઓછા ઘીમાં બનતો ઝટપટ મીઠો નાસ્તો. કોઈ બી મહેમાન ઘરે આવી જાય ત્યારે તરત બની જતી આ મીઠી વાનગી, તેને આજે આપણે બનાવીશું. તેના માટે મેં વર્મિસીલી સેવ જે આવે છે, શેકેલી હોય છે અડધી, એ લીધી છે 150 ગ્રામ જેવી. 100 ગ્રામ જેવો ગોળ લીધો છે, કાજુ બદામ અને દ્રાક્ષ લીધી છે અને એલચીનો ભૂક્કો લીધો છે. હવે આપણે એક વાસણમાં 1.5 ગ્લાસ જેવું પાણી લઈ પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં ગોળ નાખીને ગોળનું પાણી બનાવવાનું છે. હવે એક મોટા તળિયાના વાસણમાં 1 ચમચી જેવું ઘી લેશું, મોટી ચમચી ઘી લેશું. કાજુ બદામ અને દ્રાક્ષને સાંતળી લઈશું, બરાબર શેકાઈ જાય એટલે કાઢી લઈશું. આ બધાને આપણે સોતે કરી લઈશું, શેકી લઈશું થોડીક વાર. ઘરમાં જ્યારે અચાનક મહેમાન આવે ત્યારે કંઈ મીઠી વાનગી ખાવા બનાવવી હોય તો આ સેવ ઝટપટ બની જતી મીઠી વાનગી છે. એટલે ગામડાઓમાં તો આને ફટાફટ ઓછા ઘીમાં બનતો મીઠો નાસ્તો છે આ. કાજુ બદામ દ્રાક્ષ શેકાઈ ગયા છે, હવે તેને કાઢી લેશું અને તે જ વાસણમાં સેવને શેકી લેશું. સેવનો ભૂક્કો કરવાનો અને તેને શેકી લેશું. લાઇટ બ્રાઉન રંગની થઈ જાય ત્યાં સુધી શેકીશું. આમ બી આ સેવ થોડી શેકેલી જ હોય છે. જુઓ, આ રીતે સેવ શેકી લેવાની. આ બાજુ ગોળનું પાણી પણ તૈયાર થઈ ગયું છે. હવે ગળણીથી ગાળીને પાણી સેવમાં ઉમેરીશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને સેવને ચેડવતા જઈશું. જ્યાં સુધી સેવ ઢીલી એટલે કે સ્મૂથ ના બને ત્યાં સુધી પાણી નાખવાનું, ઉમેરવાનું અને એને જે પાણી બાળતા રહેવાનું છે.
ગોળનું પૂરું પાણી પીને સેવ તૈયાર થાય ત્યાં સુધી તેને થવા દેવાની છે, ચેડવવાની છે. જુઓ, તૈયાર થઈ ગયું છે. હવે તેમાં એલચીનો કરેલો ભૂક્કો નાખીશું અને થોડા કાજુ બદામ અને દ્રાક્ષ નાખીશું અને થોડા ઉપરથી ગાર્નિશ કરીશું. બધાને બરાબર મિક્સ કરી લઈશું. સેવ કઢાઈ છોડવા લાગે ત્યારે સમજી લેવાનું કે તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તૈયાર છે ઝટપટ બની જતી આ મીઠી સેવ, જેને બિરંજ પણ કહેવાય છે. ગામડાઓમાં જ્યારે મહેમાનો આવે ત્યારે, અચાનક મહેમાન આવી ચડે ત્યારે બનાવવામાં આવતી આ વાનગી ઓછા ઘીમાં બને છે અને ઝટપટ બની જાય છે. તમે પણ આ વાનગી એકવાર બનાવી જરૂર ટ્રાય કરજો.